તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે સવારે વાત કરી હતી, વિડીયો આપ્યો તો પીએચ ટેસ્ટ. જોઈ શકો છો, આ પેપર આપણે બધા મગાવેલા છે મહારાષ્ટ્રથી અને એક બહાર કાઢેલું છે. આગળ આપણે ટેસ્ટ કરવાનો છે. પાણી લઈને હું આવેલો છું. તો આની વિશે થોડીક તમને પહેલા માહિતી દો, પછી આપણે ટેસ્ટ કરીશું આગળમાં. તો આ જોઈ લો, પહેલા તો પટ્ટિયાની અંદર સાત આંકા આવે છે આઠ કલરના. જુઓ, કયો કલર હોય તો કઈ રીતનું પીએચ બતાવે. આગળ આપણે ટેસ્ટ કરવાનો છે. આમાં એક, બે, ત્રણ એમ અલગ અલગ કલર આપેલા છે, જોઈ શકો છો. તો આપણું પાણીનું પીએચ કેટલું જોઈએ, જો કે બધાને ખબર હોય છે, પણ આપણે કહી દઈએ છીએ. પાણીનું પીએચ આપણું છે એ સાડા છ થી લઈને સાડા સાત સુધી હોવું જોઈએ. એથી વધારે પણ ન હોવું જોઈએ, એનાથી ઓછું ન પણ જોઈએ. એથી વધારે ઓછું હોય તો આપણે કોઈ પણ મોલ બનાવી, એક્સ વાય ઝેડ, તમે મગફળી બનાવો કે ડુંગળી બનાવો, કપા બનાવો, કોઈ પણ મોલ બનાવો, એને વિકાસ માટે પછી વધારે દવા જોઈએ, પ્લસ ખાતર વધારે નાખવું પડે. તો એટલા માટે આપણને પહેલા તો આપણું પાણી કવાનું હોય, ગોળનું હોય, એનું પીએચ કેટલું છે આપણને ખબર હોવી જોઈએ. કેમ કે આપણું શરીર છે, આપણા શરીરને કઈ વસ્તુ નડે છે અને કઈ નથી નડતી એની આપણને ખબર હોય છે. એમ આપણું પાણીનું પીએચ કેટલું હોવું જોઈએ આપણને ખબર હોવી જોઈએ પહેલા પ્રથમ તો. તો આગળ આપણે કયો મોલ કરવો આપણને ખબર પડે. તો એટલું છે, તો પછી આગળ શું કાર્યવાહી કરવી આપણને ખબર છે. તો મારે ખેડૂત મિત્રો નમ્ર વિનંતી છે, બધા બધાનું પીએચ ચેક કરી લે આવનારા સમય માટે, જેથી લઈને કોઈ પણ મોલ બનાવો તમે આવનારા સમય માટે તો તમને ખ્યાલ રહે. તો આ પીએચ પેપર છે, આપણે આગળ તમને માહિતી આપી છે, સાડા છ થી સાડા સાત, સાડા છ થી લઈને સાડા સાત સુધીની હોવું જોઈએ, એનાથી વધારે ન હોવું જોઈએ. આગળ આપણે ટેસ્ટ કરવાના છીએ, પછી આપણે આગળ માહિતીમાં આમાં કેટલું પીએચ આવ્યું મારે કહેવાનું એ પણ આપણે તમને બતાવીશું. જો આ રીતનું પેપર હોય છે, જોઈ શકો છો, આ પેપર લીધું છે. હવે આપણે અંદર બોળીને તમને બતાવું છું. તો બે થી ત્રણ મિનિટમાં ખબર પડી. સવારે જો આપણે બતાવ્યું હતું, બે થી ત્રણ મિનિટની જ વાર લાગી હતી. તો મતલબમાં પહેલા કલર હોય છે એવો રહેતો નથી. આગળ તમે જોશો તો કલરમાં ચેન્જ થઈ જાય છે. અંદર તમે જોશો તો અત્યારથી લીલાશ થવા મળી છે. પછી આગળ હું તમને બંને હાથમાં રાખીને પણ તમને સમજાવી કે આનું પીએચ કેટલું આવ્યું એમ. તો આ રીતે પીએચ ચેક કરી શકાય છે. અને આપણે રોજની માહિતી કહીએ છીએ વૃક્ષ, એ આગળ હું થોડીક માહિતી વૃક્ષ વિશે આપવાનો છું. વૃક્ષ વાવવા કે ન વાવવા તમારે જોવાનું છે. બાકી આપણે જો આપણી વાડી પાસે ઊભા છીએ, લીમડો છે આ બાજુ, ઓલી બાજુ લીમડો છે, આપણે કાપતા નથી બીજાની ઘોડે. જે અમુક લોકો કાપી લે છે, નડે છે, મને નડતા નથી. પછી ઉનાળામાં ગરમી પડશે, આઈને મારે જ હું આવવું પડશે, એટલા માટે એવી રીતે હસતા મોઢે કહીએ છીએ. તમને સારું લાગે તો ઠીક છે, ખરાબ લાગે તો ઠીક છે. બાકી આપણે વૃક્ષ વિશે વિડીયો બનાવવાનું ઘણા લોકોને કીધું છે, એને સારા સબસ્ક્રાઈબર છે, પણ એ વૃક્ષ વિશે વિડીયો નથી બનાવવો, બીજી મતલબ આ દુકાનની જાહેરાત કરે છે, એ વિડીયો બનાવવામાં મજા આવે છે, ભલે બનાવે. સમય જ્યારે ખરાબ આવશે આપણે ત્યારે કહીશું, જોઈશો.
જો હાથમાં રાખું છું, તમે જોશો એકદમ લીલી થઈ ગઈ છે પટ્ટી, જોઈ શકો છો. એટલે મતલબ આનો પીએચ આઠ સાથે મેચ છે. મારું પાણીનું પીએચ આઠ છે એટલે પાણી ખરાબ કહેવાય. આ સમયમાં હું કદાચ ડુંગળી બનાવીશ તો મારે ખાતર થોડુંક વધારે જોવે, થોડીક વસ્તુ વધારે નાખવી પડે. આપણે કોઈ પણ ડૉક્ટર પાસે ગયા હોય તો એ આપણે બહુ વધારે તાવ આવે તો ટેસ્ટ કરે કે તમારે આ તાવ થયો છે, મલેરિયા થયો છે, ડેન્ગ્યુ, આપણને કંઈ નામ આવડે કેમ કે આપણે ડૉક્ટર નથી એટલા માટે. તો હવે જોઈશે મારે આઠ પીએચ છે તો આવનાર સમયે મારે અમુક ખાતર પણ વધારે દેવા પડે અને અમુક દવા પણ દેવી પડે. તો આવી લગભગ આવું પાણી ખરાબ હોય તો બે ત્રણ કંપની દવા પણ બનાવે છે. જો જે આપણને કંપનીની ખબર નથી, કંપનીની ખબર પડશે એટલે આપણે વિડીયો પણ બનાવશું. જોઈ તમે ફોર્સ કરશો તો સવારે મેં કેમ કીધું હતું કે આપણે આનો સવારે વિડીયો આપ્યો ત્યારે એમ કીધું તો બે ત્રણ પાંચ છ જણ કોમેન્ટ આવી કે તમે આની વિશે થોડીક સરખી માહિતી આપો, એટલે આપણે આપી છે. પણ મને એ ખબર છે કે તમે પાંચ જણે જે લોકો જે આપી છે એ જ લોકો વિડીયો જોશે, બાકી અત્યારનું સાડા સાતે વિડીયો પર કોઈને જોવો ગમતો નથી. આપણે શાકભાજી વિડીયોમાં વધારે રસ છે એટલા માટે. જો એકદમ લીલી પટ્ટી થઈ ગઈ છે, જોઈ લેજો, ઊંધી પટ્ટી આપણે મુકાઈ ગઈ હતી. તો આ રીતે પીએચ ચેક થઈ ગયું છે. મારે આઠ ઉપર પીએચ છે, મારા પાણીનું, મારા કવાનું હતું, બોરનું નથી થઈ ગયું. આ રીતે તમે કોઈ પણ ચેક કરી શકો છો. તમારે નજીક આ પટ્ટી મળતી હોય તો આ રીતે ચેક કરવાનું હોય છે. આપણે તમને શીખવાડી પણ દીધું છે. આ પટ્ટી મેં અમદાવાદ, રાજકોટ કોશિશ કરી હતી પણ મને નહોતી મળી સમય, અત્યારે કોઈને મળી રહે તો આ લઈ લેજો, આ રીતે ચેક કરી લેજો. બાકી એટલામાં કોઈ ભાવનગરની આજુબાજુમાં વિડીયો જોતા હોય, કોઈને ચેક કરાવવું હોય તો નીચે આપણો નંબર આવશે, તમે ફોન કરી શકો છો. તમારે કોઈ પણ પ્રશ્ન હોય, મનમાં મૂંઝવણ હોય, નીચે નંબર આવે છે, ફોન કરી શકો છો. નંબર આપણે શોખ માટે નથી આપેલો, એનું ધ્યાન રાખજો કે રાજુભાઈ શોખ માટે નંબર આપશો, ફોન કરશું રાજુભાઈ નહીં ઉપાડે એવું નથી બનતું. રાજુભાઈ ફોન ઉપાડે છે, ગાડી ઉપર હોય તો નથી ઉપાડતા, પણ ન ઉપાડ્યો તો રાજુભાઈ સામેથી ફોન પણ કરે છે. હજી ખેડૂત અત્યાર સુધી જેટલાને ફોન કર્યા, વિડીયો જોહે એને ખબર જ છે રાજુભાઈ ફોન ઉપાડે છે, ન ઉપાડે તો સામેથી ફોન કરશે કે ભાઈ તમે કયા ગામથી બોલો છો, તમે શા માટે ફોન કરો છો. એટલા માટે આપણે નંબર દઈએ છીએ. આવનારા સમયમાં આપણને આ વસ્તુની ખબર હોવી જોઈએ, આપણું પાણી કેટલા પીએચનું છે, કવાનું છે, બોરનું છે. જો કે એમાં કોઈ દવા ભેળવવાની આવતી નથી. તમે કોઈ પણ મોલ બનાવ્યો હોય, ધારો કે મેં રોપ બનાવ્યો છે ડુંગળીનો, તો તમારે પાણી હારે પાવાની હોય, પપમાં સાટો માલે એવી એક બે કંપનીની દવા આવે છે. હજી મને એની દવાના નામ ખબર નથી. તમે કોમેન્ટ લખશો વધારે કે આની અમને હજી પૂરતી દવા સાથે માહિતી આપો તો આપણે એનો પણ વિડીયો આવનારા સમયમાં બનાવીને તમને આપશું. તો આગળ વિડીયોમાં આપણે વાત કરી છે વૃક્ષ. વૃક્ષ વાવવું જરૂરી છે. લીમડો વૃક્ષ બહુ સારો ફાયદાકારક છે, દાંતણ કરી શકો લીમડો હોય તો. આપણે અહીં લીમડો છે જ. પછી લીમડાના અમુક સમય ઉનાળામાં લીંબોળી આવે છે, તો લીંબોળી આવે એનું તેલ કાઢો. આરોગ્ય દૃષ્ટિએ આપણે કોઈ પણ મોલ બનાવો એને દવા છાંટવા માટે પણ ઉપયોગી છે, એ દવામાં ઉપયોગી છે, દાંતણમાં ઉપયોગી છે. અને લીમડાના તો ઘણા ફાયદા છે. આપણે મને જેટલા આવડા બે ત્રણ કહી દીધા એટલા બધા આપણને આવડતા નથી, કેમ કે એની વિશે તો આપણે થોડું ઘણું વાંચવું પડે, એટલું બધું યાદ ન રહે, એટલા બધા લીમડાના ફાયદા છે. અને બીજું એક કરંજુ વૃક્ષ, એ પણ ફાયદાકારક છે. એ આપણે અગાઉ જ્યારે વીડિયો બનાવ્યો ત્યારે ઘણી વખત કહેતા, આજે પણ ફરીથી નામ આપજો, કેમ કે આપણે સબસ્ક્રાઈબર રોજ વધતા જાય છે. અને બધા સબસ્ક્રાઈબરને ખાસ નંબર વિનંતી છે, આ વીડિયો બને એટલે તમારા સારા સારા ગ્રુપમાં શેર કરજો, કે ત્યાં પીએચ ટેસ્ટની જે આપણે આગળ માહિતી આપી છે આ, તો બધાને માહિતી મળે, જેથી લઈને બધા ખેડૂતોને કંઈક જાણવા મળે. તો આવી રીતે રોજ આપણને સપોર્ટ કરતા રહેજો. પછી એક ઉમરાનું વૃક્ષ છે, ઉમરાના વૃક્ષમાં ફળ આવે છે, જે બારે માસ આવે. બારે માસ ફળ આવે તો આપણી પક્ષીઓની સંખ્યા વધે. પક્ષીઓની સંખ્યા વધે તો આપણે કોઈ પણ મોલ બનાવ્યો હોય એમાં જીવાત ઓછી આવે. જો કે અત્યારે જે પહેલા જીવાત પક્ષીઓ ખાઈ જતા એવા પક્ષીઓને આપણે કેમિકલ દવા નાખી નાખીને મારી નાખ્યા છે. એટલે હજી સુધરવાનો મોકો છે, તો બને એટલી કેમિકલ વાળી દવાનો ઉપયોગ ઓછી કરો, જે મતલબમાં બધાને નુકસાન કરે, માણસને પણ બહુ ન કરે. દવા વાપરવું ના નથી પડતો કેમિકલ વાળી, પણ બહુ ઝેરી ભારે ન વાપરો. જે મતલબમાં અમુક દવા વાપરે તો અમુક વસ્તુ છે એ છ છ મહિના સુધી મતલબમાં કોઈ પણ મોલ ઉપર સાઈટો હોય, તેલ કાઢે તોય પણ જાતિનું આપણે દવા નામ લેતા નથી. એ દવાની બધાને ખબર છે હું કઈ દવાની વાત કરું છું. સરકારી દવા ઉપર બેન પણ કરી દીધો છે, તોય હજી લોકો એગ્રોય મળે છે, દવા લેવા જાય છે અને એ જ મોલમાં વાપરે છે. તો એ વસ્તુ દવા વાપરો, કેમિકલ વાપરો, થોડીક જે ઓર્ગેનિક બેઝ ઉપર મળતી હોય એ પણ વાપરો, બંને દવા વપરાય. તો કોઈ વધારે કહેતો નથી, આપણું વૃક્ષ વાવવાનું કે છે એ કહેતો રહીશ. અને આપણા કોમેડીમાં મતલબ વીડિયો બનાવવાનો ઘર બનાવે છે ખજૂરભાઈ, એ પણ વૃક્ષ ઉપર અત્યારે જાગૃત એટલા થયા છે, એ પણ વૃક્ષ ઉપર અભિયાન કરે છે. તમે જોઈ છે, જે લોકો મારું સ્ટેટસ જોતા હોય એમાં પણ આપણે એનો વીડિયો મૂક્યો હતો. અને એની ખજૂરભાઈની યુટ્યુબમાં અકાઉન્ટ છે, એમાં પણ એનો વીડિયો છે શોર્ટમાં, એક જગ્યાએ મતલબમાં હમણાં મકાન બનાવતા હતા. આનું હું રોજ ઉદાહરણ આપું છું અને આપતો રહીશ. આવી વસ્તુ જે કોઈ માણસ કહેતો હોય તો કેમ મજા આવે. એ મોટા માણસ છે તો એના વીડિયો તમે તરત જોશો, કેમ કે એના વીડિયો તરત બધા લોકો જોવે. તો કોઈ વધારે કહેતો નથી, કોઈ પણ પ્રશ્ન હોય નીચે નંબર છે તો ફોન કરજો. કાલે મળશું આપણે શાકભાજીના વીડિયો સાથે.